હેલો મિત્રો, જય માતાજી. મિત્રો, હું કબૂતર અને પક્ષીની મિત્રતાની કહાની લઈને આવ્યો છું. તો મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવા માટે વિનંતી અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવા વિનંતી. તો મિત્રો, એક શાંત ગામ હતું. ગામનું નામ અંબાપુર હતું. ત્યાં એક જૂના વૃક્ષ પર એક કબૂતર અને એક નાની ચકલી રહેતી હતી. બંને રોજ સવારે સાથે ઉડવા જતા, દાણા શોધતા અને સાંજે પાછા વૃક્ષ પર આવતા. એક દિવસ આકાશમાં વાદળો કાળા છવાઈ ગયા હતા. ભારે વરસાદ શરૂ થઈ ગયો અને પવન એટલો જોરથી ફૂંકાતો હતો કે ચકલીનું ઘર તૂટી ગયું. ચકલી રડવા લાગી. કબૂતરે ચકલીને તરત કહ્યું, "તું મારા માળામાં આવી જા, તું મારી સાથી છે. વરસાદ પૂરો થાય ત્યાં સુધી આપણે બંને સાથે રહીશું." ચકલી ખુશ થઈ ગઈ. બંનેએ સાથે રહીને ઠંડીની રાત પસાર કરી. બીજા દિવસે જ્યારે સૂરજ ઉગ્યો ત્યારે કબૂતરે ચકલીને કહ્યું, "ચાલ, તારા માળા માટે નવું ઘર બનાવીએ." બંનેએ મળીને નવો માળો બનાવ્યો, પાંદડા, તણખલા અને ફૂલોથી સુંદર. ત્યારથી બંને હંમેશા સાથે રહેવા લાગ્યા. લોકો કહે છે કે સાચી મિત્રતા એ છે કે જ્યારે મુશ્કેલીમાં પણ એકબીજાનો સાથ ન છોડાય. તો મિત્રો, આ કહાની અહીંયા પૂર્ણ કરું છું. જય માતાજી મિત્રો.